પિતાએ પુત્રને મોપેડ ન આપતા પિતા ઉપર કાતરથી ઉપરા છાપરી ઘા ઝીકનાર પુત્રને પોલીસે પકડી પાડ્યો. ત્યારે વલસાડના ભાગડાવાડા ગામના નવી નગરીમાં રહેતા ત્રીસ વર્ષના પુત્રએ સગા પિતાના ખભાના ભાગે લોખંડની કાતરથી ઉપરા છાપરી ત્રણ ઘા કરી લોહી લુહાણ કરી મૂકતા ચકચાર ઘટનામાં સિટી પોલીસે પુત્રને ઝડપી પાડ્યો છે. પિતાએ મોપેડ ન આપતા પુત્ર સગા બાપ પર તૂટી પડ્યો હતો. ભાગડાવાડા ગામમાં આશાપુરા મંદિરના બાજુમાં કોસંબા રોડ પર રહેતી દમયંતીબેન અમિત હોસ્પિટલમાં વોર્ડબોય તરીકે નોકરી કરતા તેના પતિ સુભાષભાઈ અને ત્રીસ વર્ષના છોકરા સાથે રહે છે. ત્યારે સાંજે પાંચ વાગે પુત્ર વિશાલે તેના પિતા પાસે મોપેડ માંગતા પિતા કામ અર્થે જવાના હોય તેને ના પાડતા પુત્ર વિશાલે ઘરમાંથી ખીલ્લી પર ટાંગેલી લોખંડની કાતર લઈને ધસી આવી પિતાના ખભા ઉપર ઉપરા છાપરી ત્રણ ઘા ઝીકી દેતા પિતાને લોહી લુહાણ કરી દીધો હતો. પિતાએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવી તેમને બચાવી અમિત હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરાયા હતા. માતા દમયંતીબેને તેમના પતિ પર હુમલો કરવા મામલે પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા સિટી પોલીસે તપાસ હાથ ધરી હતી, જે અંતે પુત્ર વિશાલને ઝડપી પાડી જેલ ભેગો કરી દેવામાં આવ્યો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.